ત્રણ શહેરના ચિત્રકારોનો ત્રિવેણી સંગમ અમદાવાદની ગુફામાં. મુંબઈ, સુરત તથા અમદાવાદના ચિત્રકારોની વિવિધ ચિત્રકળાનું ત્રિવેણી સંગમ ધરાવતું એક ચિત્ર પ્રદર્શન અમદાવાદની ગુફામાં યોજાયું છે. વિનય પંડ્યા આયોજિત સ્ફૂર્તિનો આ આઠમો ગ્રુપ શો છે. કલા એ માત્ર સહજતાપૂર્વક સર્જાતી શૈલી છે અને આ ત્રણેય ચિત્ર આ ત્રણેય શહેરના ચિત્રકારો જેઓ મુંબઈ, સુરત અને અમદાવાદમાં રહે છે તેઓને આ પ્રદર્શન ખાસ જોવાલાયક અને અદ્ભુત પ્રદર્શન અહીંયા અમદાવાદની ગુફામાં યોજાયું છે. તેઓએ વિવિધ વિષયોને સર્જનાત્મક અને સુંદર રીતે રજૂ કર્યા છે. આ શો કલાતીર્થના પ્રમુખ રમણીક ઝાપડિયા, બીજલ હરિયા અને નૈસર્ગ આહિર દ્વારા દીપ પ્રાગટ્ય કરીને પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ શોમાં પ્રાચીન મંદિરો, સ્થાપત્યો, કલા, આકાશી રંગો, કુદરતી દ્રશ્યો જેવા વિવિધ ચિત્રો આપણને જોવા મળશે. આ ઉપરાંત પેન્સિલ કલરમાં વિવિધ પક્ષીઓ, પ્રાણીઓનું જગત પણ અહીંયા દર્શાવવામાં આવે છે. તો કાપડ તથા ઇંકમાં ક્રિએટિવ આર્ટ રજૂ કરાઈ છે. ઓઇલ ઓન કેનવાસ જાની કેટલી તથા સામાન્ય જીવનના દ્રશ્યો તેમજ લેન્ડસ્કેપ વિશેષતા પણ ધરાવે છે. સાથે સાથે જ પંચતત્વ તથા શિવશક્તિ પર આધારિત ક્રિએટિવ આર્ટ પણ અહીંયા આપણને જોવા મળશે.
સ્પર્શના માધ્યમથી જે બહેનોએ સુંદર મજાનું કામ કર્યું છે. આ ચિત્રકારો એ ગુજરાતનું નહીં પણ ભારતનું ભવિષ્ય છે. જે કામ પશ્ચિમ બંગાળ અને મહારાષ્ટ્રની પરિપાટીમાં થાય છે એવા જ પ્રકારનું કામ આ ચિત્રકારોએ કરીને આ પ્રદર્શનને ખૂબ જ રળિયાત કર્યું છે. દરેક ચિત્રકારોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને દરેક ભાવકોને પણ હું વિનંતી કરું છું કે તમે બધા જ તમારો કિંમતી સમયમાંથી થોડો સમય કાઢીને પણ આ પ્રદર્શનની મુલાકાત લેશો તો તમને અનેક નવા પરિણામો આમાંથી જાણવા મળશે, સમજવા મળશે. ફરી વિનયભાઈ પંડ્યા અને સમગ્ર બહેનોની ટીમને ફરી ફરી હું અભિનંદન આપું છું.
ના આ એક અદ્ભુત પ્રદર્શનમાં આજે હું ભાગીદાર થઈ છું, તે માટે ખૂબ ખૂબ ભાગ્યશાળી છું. તમામ કલાકારોને ખૂબ ખૂબ અભિનંદન. ખરેખર બહુ જ વૈવિધ્ય વૈવિધ્યતાપૂર્ણ અને ભાવભર્યા પ્રદર્શન અહીંયા જોવા મળે છે. મીડિયમ બધા જુદા જુદા છે, માધ્યમ જુદા છે, પણ ભાવોની અભિવ્યક્તિ ખૂબ જ સુંદર રીતે થઈ છે. All the very best to Sfurti and thank you so much.
આવા વિવિધ વિષયો એક સાથે સુંદર રીતે અને સર્જનાત્મકતા અહીંયા આ અમદાવાદની ગુફામાં જોવા મળશે. આ શોમાં આરતી પટેલ, આનલ કંસારા, અરુણ આંબેડકર, ભાવિન ગોલવાણા, હેમાલી શાહ, જેસલ દલાલ, સંગીતા ગડા, સુધા ઘેવરિયા, સુનિલ પૂજારી, ઉષિતા જૈન, યામિની ગજ્જર તથા વિનય પંડ્યાએ પોતાની કલા રજૂ કરી છે. આ પ્રદર્શન સાત ડિસેમ્બર સુધી અમદાવાદની ગુફામાં સાંજે ચારથી આઠ દરમિયાન નિહાળવા મળશે. આ શોના શુભારંભથી જ કલા રસિકોને એક જ જગ્યા ઉપર આટલી બધી કલા, એટલે કે વિવિધ વિષયો ઉપર તેમજ વિવિધ કેનવાસ જેવા અલગ અલગ સબ્જેક્ટો અને અલગ અલગ ચિત્રશૈલીઓ રજૂ કરવાની જોવા મળી એ ખૂબ જ અદ્ભુત પ્રદર્શન છે અને તે અહીંયા રજૂ કરાયું છે. એટલે કે આ એક ત્રિવેણી સંગમ તો ખરો જ, પણ એક મહાસંગમ જેવો અહીંયા ચિત્રકારો માટેનો એક અદ્ભુત ચિત્રકલા વારસો અહીં જોવા મળી રહ્યો છે અને આ જેને જોવા માટે ચિત્ર રસિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. એક વખત આ ચિત્રકારોના સંગમને અને તેમાં પણ તેમની કૃતિઓને જોવી એ એક લહાવો સમાન છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.